નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા શહેરમાં નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસનો ડોર ટુ ડોર પ્રચાર શરૂ થયો છે. આવતીકાલે રાજુલા નગરપાલિકાની ચૂંટણીને લઈ ASP વલય વૈદ્ય દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં આવતીકાલે નગરપાલિકાની ચૂંટણીને લઈ થશે મતદાન. રાજુલામાં ચૂંટણીને ધ્યાને લઈ પોલીસ દ્વારા સંવેદનશીલ બુથ પર ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, તો પાસઠ પોલીસ કર્મચારી અને છપ્પન હોમગાર્ડ જવાનો તૈનાત રહેશે. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થાય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો બંદોબસ્ત ગોઠવાયો છે.
કાલે તારીખ સોળના રોજ રાજુલામાં જે નગરપાલિકાની ચૂંટણી છે એમાં કુલ સાત વોર્ડની ચૂંટણી છે, જેમાં અઠ્યાવીસ સીટ છે. આ જે ચૂંટણી છે એ બાર અલગ અલગ બિલ્ડિંગ, જેમાં ટોટલ સાડત્રીસ બૂથ છે, એમાં યોજાનાર છે. આ ચૂંટણીનું આયોજન અને એનું એક્ઝિક્યુશન પ્રોપરલી અને સુચારુ રીતે થાય એ માટે અમે ચુસ્ત પોલીસ બંદોબસ્તની ફાળવણી કરી છે, જેમાં ટોટલ પાસઠ પોલીસ જવાન તથા છપ્પન જેટલા હોમગાર્ડના જવાનોને ડિપ્લોય કરવામાં આવેલા છે. આમાંથી ટોટલ સાત જે છે એ સંવેદનશીલ બૂથ છે, સંવેદનશીલ બિલ્ડિંગો છે, જેમાં છવ્વીસ સંવેદનશીલ બૂથ છે. અને અમારી તૈયારી એ રીતની છે કે કોઈ પણ જાતનો કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઊભો ન થાય અને જે ચૂંટણી છે એ બહુ જ શાંતિપૂર્વક રીતે, વ્યવસ્થિત રીતે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને એ રીતે કન્ડક્ટ થાય એ પ્રમાણે અમારી પૂરતી પૂરતું આયોજન છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.